બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલું કામાખ્યા ચહેરધામ વાસણા નવા ગોળિયા હાલમાં એક અદ્ભુત તપસ્યાનું સાક્ષી બની રહ્યું છે. નવરાત્રિના નવલા પર્વમાં અહીંના પૂજારી અને ભક્ત મહેશપુરી જગતપુરી ગોસ્વામીએ અન્ન જળનો ત્યાગ કરી અનોખી તપસ્યા આરંભી છે. ગોસ્વામીજીની આ તપસ્યા સામાન્ય નથી. તેઓ સતત 11 દિવસ સુધી મૌન વ્રત ધારણ કરીને દિવસ રાત ઊભા પગે તપસ્યા કરી રહ્યા છે. આ સમય દરમિયાન તેમણે અન્નનો સંપૂર્ણ ત્યાગ કર્યો છે અને માત્ર પાણી પર જ જીવન ગુજારી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વાસણા નવા ગોળિયાનું આ કામાખ્યા ચહેરધામ આસામના ગૌહાટી સ્થિત કામરૂદેશ સિદ્ધ શક્તિપીઠની ભાવના સાથે જોડાયેલું છે. જય જગતગુરુ બાપુની ચેહરમાના નાદ સાથે આ ધામમાં ભક્તિનો માહોલ જામ્યો છે. મહેશપુરી ગોસ્વામીની આ કઠોર અને અનોખી તપસ્યાના સમાચાર સાંભળીને આસપાસના ગામો ગામથી મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ તેમના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી રહ્યા છે. તપસ્યા કરી રહેલા ગોસ્વામીજી દ્વારા દર્શને આવનાર તમામ શ્રદ્ધાળુઓ અને બાળકોને પ્રસાદી પણ વહેંચવામાં આવી રહી છે. ભક્તિ અને શ્રદ્ધાના આ પર્વમાં તપસ્વીની આ અનોખી તપશ્ચર્યા સૌ માટે આસ્થાનું કેન્દ્ર બની છે.